જય જય સુરનાયક, જય જય સુખદાયક, પ્રણંત પાલ ભગવંતા, ગોદધીજ હિતકારી, જય જય સુરારી, સિંધુ સુતા પ્રિયકંતા, પાલન સુરધરની અદ્ભુત કરની મર્મમ ન જાન કોઈ. જો સહજ કૃપાલા દીન દયાલા, કરહું અનુગ્રહ સોઈ. પાલન કરવાવાળા, હે મોટા યશવાળા, હે ગાયોનું તથા બ્રાહ્મણોનું હિત કરવા વાળા, હે અસુરોના શત્રુ, હે લક્ષ્મીજીના પ્રિય પતિ, જય જય. આપની દેવતાઓનું તથા પૃથ્વીનું પાલન કરનારા છો, જેનું રહસ્ય કોઈના પણ જાણવામાં આવતું નથી એવા છો, સ્વાભાવિક કૃપાળુ છો, હે દીન દયાળુ છો. માટે આપના જય ઘોષના ગુણ પ્રમાણે ગુણો પ્રમાણે અમારા ઉપર અનુગ્રહ કરો. જય જય અવિનાશ સબ ઘટ બાસ વ્યાપક પરમાનંદામ, અભિગતમ ગોતતમ શરીર પુની માયા રહી મુકુંદા. જેહિ લાગી વિરાગી અતિ અનુરાગી, વિગતમ મોહ મુનિ મુંદા. નિશી બાસર ધાવહી ગુણગન ગાવહી, જય જય સસાનંદા. હે અવિનાશી, હે સર્વ વેદોને હૃદયમાં અંતર્યામીપણાથી વસનારા વ્યાપક હે પરમાનંદ, જેને મનની વાણીથી ગતિ જ્યારે પહોંચી શકતી નથી એવા હે પવિત્ર ચરિત્રવાળા, હે માયા રહિત હે મોક્ષ આપનારા જય જય. જેમાં લાગી રહેવાથી જગતમાં વૈરાગ્ય પામેલા અને ભક્તિમાં અત્યંત પ્રેરણાવાળા મુનિઓના સમૂહ મોહથી રહિત થઈને રાત દિવસ ધ્યાન કરે છે તથા ગુણો ગાય કરે છે, આવા હે સચાનંદ હરિ જય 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 જય. જે સૃષ્ટિ ઉપાય ત્રિવિધિ બનાઈ સંગ સહાયન દુજામ, સો કરહું ધારી ચિંત હમારી જાનીય ભગતિ ન પૂજા. જો ભવ ભય ભંજન મુનિ મન રંજન ગંજન વિપતિ બરુથામ. મન બસનમ કંબાની સાંડિશયાની શરણ સંકલ સુર જુથા. જેણે સૃષ્ટિને ઉત્પન્ન કરી તથા ત્રિગુણાત્મા બનાવી છે, જેને સૃષ્ટિ આદિ પર આદિ કરવામાં કોઈ પણ બીજાની સહાયની અપેક્ષા નથી, જે સંસારના ભયને ટાળનારા છે, એ જ ભક્તોના મનને રાજી કરનારા છે તથા વિપત્તિનો સમૂહને તોડનારા છે અને પાપોના શત્રુ છે, તે જ પ્રભુ આપ સ્વયં અમારી ભૂલ શુદ્ધ લિયો અને કોઈ ભક્તિ, કોઈ પૂજા કે જાણતા નથી. આ સંઘળા દેવતાઓ યુથો મનથી, કર્મથી તથા વસનથી ડહાપણનું અભિમાન છોડી દઈને આપને શરણે આવેલા છે. શારદ શ્રુતિ શેષારિષ્યમ અશેષાય કહું કોઈ નહીં જાના. જેહિ દિન પિયે આર ભેદ પુકારી ઉપદ્રવ સુવ શ્રી ભગવાનમ. ભવબારિદ મંદિર સબ વિધિ સુંદર ગુણ મંદિર સુખ પૂજા. મુનિ સિદ્ધ સંકલમ સુરપરમ ભયાતુર નમત નાથ પદ કંજા.
જેને સરસ્વતી, શ્રુતિઓ, શેષનાગ તથા સર્વશ્રેષ્ઠ ઋષિઓ આ બધામાંથી કોઈને પણ સંપૂર્ણ જાણ્યા નથી, જેને દીન દયાળુ કરીને વેદ પુકારે છે, એ જ સંસારરૂપી સમુદ્રને મથી નાખવામાં મદરાસલ રૂપે છે, એ જ સુંદર ગુણોના ઘર રૂપ તથા સુખના પુંજ રૂપ છે, તે જ શ્રી ભગવાન અમારા ઉપર કૃપા કરો. હે નાથ, મુનિઓ, સિદ્ધ લોકો તથા સર્વ દેવતાઓ અત્યંત ભયથી વ્યાકુળ થઈને આપના શરણ વિધિ પ્રમાણ કરે છે.